મઘના મનમાં નગરજનોના સુખ દુઃખની ઊંડી ફિકર રહેતી. લોકોના ઝઘડા પતાવે, રસ્તા ઉપર ખાડા પડ્યા હોય તો પૂરી દે, વ્યસનીને વ્યસનમાંથી છોડાવવા મહેનત કરે, ચોરી કરનારને સન્માર્ગનો પંથ બતાવે, શ્રીમંતોને દાન કરવા પ્રેરે, આળસુને શ્રમ માટે પ્રતિજ્ઞા લેવરાવે, વિવેક ભૂલેલા લોકોને વિવેકના ફળ ચખાડે. પરંતુ સારા કામમાં સો વિઘ્ન આવે. મઘનો જીવન રાહ પણ સાવ નિષ્કંટક નહોતો. બન્યું એવું કે મઘની પ્રેરણાથી નગર સ્વચ્છ બની ગયું. ક્યાંય કાંઈ અનાચર ન દેખાય. શરાબખાનાને તાળા લાગી ગયા અને રોગીઓની માવજત થવા લાગી. લૂંટફાટનું નામો નિશાન ભૂસાઈ ગયું. પરિણામે શરાબના વેપારીઓ અકળાયા, વૈદો બેકાર બન્યા, એટલે એ પણ ખળભળી ઉઠ્યા. સિપાહીઓને ગુનેગારો મળતા બંધ થયા. પછી વધારાની આવક ક્યાંથી થાય? એટલે એ લોકો પણ મૂંઝાયા. મઘ અને તેની સાથે જોડાયેલા ગામના બીજા જુવાનિયાઓએ ગામને જાણે નંદનવન બનાવી દીધું હતું. અકળાયેલા, ધૂંધવાયેલા અને મૂંઝાયેલા લોકોએ એમ વિચાર્યું કે આ મઘ મોટો મહાત્મા બનીને બેઠો છે, તેના કારણે જ આપણા ધંધા કારોબાર તૂટી પડ્યા છે. આમ ને આમ બેકારી ચાલશે તો ભૂખે મરવાનો દિવસ દૂર નહીં હોય. આનો ઉપાય તો કરવો જ જોઈએ. મઘને એવો પાઠ ભણાવીએ કે મહાત્મા થવાના અરમાન મૂકીને જિંદગીભર કાજળ કોટડીમાં કેદ થઈને રહીએ.
સત્સંગીઓનો સમૂહ હોય છે એમ હરામખોર લોકોનું પણ એક ટોળું હોય છે. મગની સામે વિદ્રોહે ચડેલા હરામખોરોનું ટોળું નગરના રાજા પાસે પહોંચ્યું અને ફરિયાદ કરી, નામદાર, આપણા નગરમાં રહેતા મગ સામે એક ફરિયાદ છે. અરે ભાઈઓ, મગ તો લોકસેવાના રૂડા કામ કરે છે, ભૂખાને ભોજન આપે છે, એની સામે વળી ફરિયાદ કેવી? રાજાએ વિસ્મિત થતા કીધું, મહારાજ, આપ પણ એ મહાત્માની મોહજાળમાં આવી ગયા લાગો છો. મતલબ? રાજાએ પૂછ્યું. નામદાર, મગવડી ક્યાંનો મહાત્મા? એ તો દંભી અને પાખંડી છે. મોટી મોટી વાતો કરીને સૌને મોહજાળમાં લપેટે છે, પરંતુ વાસ્તવમાં તો એના અનાચાર સાંભળ્યા જેવા નથી. તમારી વાત સાચી છે ને? અરે હજુર, અમારી શું મજાલ કે આપની સામે ખોટું બોલવાની હિંમત કરી શકીએ? અમે તો એ પાખંડીના દુરાચારથી નગરને બચાવવા ઝંખીએ છીએ. મગ તો રાજ્ય વહીવટમાં પણ ખલેલ પહોંચાડે છે. રાજ્યની વિરુદ્ધમાં જન સમુદાયને ઉશ્કેરે છે. રાજદ્રોહી તો ઘણા જોયા, પણ મગ જેવો કોઈ નહીં. સાધુના વેશમાં પૂરો શેતાન. વાત સાંભળીને રાજાના મગજની નસો તંગ થઈ ગઈ.
એની બુદ્ધિ ધનુષ્યની પણસની જેમ ખેંચાઈ ગઈ. એ ગરજો, આપણા નગરમાં દેશદ્રોહ કરનારને ક્યારેય ક્ષમા અપાતી નથી. દેશદ્રોહીને તો એકમાત્ર મૃત્યુદંડની સજા જ મળવી જોઈએ. હરામખોરો રાજી થયા. રાજાના કાન ભંભેરવામાં પોતાનો વિજય થયો હોવાનું તેઓ સમજી અને અંદરો અંદર ખુશી અનુભવવા લાગ્યા. રાજાએ ફરમાન છોડ્યું, સિપાહીઓ, હમણાં ને હમણાં નગરમાં જાઓ અને પાખંડી મઘને લોખંડની જંજીરોથી બાંધીને દરબારમાં હાજર કરો. સાથે તેના સાથીદારોને પણ પકડી લાવજો. સિપાહીઓ ઉપડા. હરામખોરોને પણ પોતાનું તીર નિશાન ઉપર લાગ્યું હોવાની ખાતરી થતા તેઓ રાજી થયા. રાજાના સિપાહીઓ થોડી વારમાં મહાત્મા મઘ અને તેમના સાથીદારોને લઈને દરબારમાં હાજર થયા. રાજાએ તેમના તરફ કરડી નજર કરતા કહ્યું, આ દરેકને હાથીના પગ તળે કચડી મારો. સૌને અચરજ થતું હતું. મઘ માટે દરેકના દિલમાં માન હતું. તેના સાથીદારો પ્રત્યે પણ સૌને શ્રદ્ધા હતી. પણ રાજાના શાહી ફરમાનની સામે હરફ પણ ઉચ્ચારીને પોતાની જાતનો દુશ્મન કોણ બને?
મગ અને તેના સાથીદારોને ખુલ્લા મેદાનમાં લાવીને સુવડાવ્યા. બીજે છેડેથી મદપાન કરાવીને મદહોશ કરેલા મહાકાય ગજરાજને છૂટો મૂક્યો. ગજરાજ આમ તો ટેવાયેલો હતો અને સામાન્ય રીતે તો પળમાં જ ગુનેગારો તરફ ધસી જતો અને પળ બે પળમાં હિસાબ પતાવી દેતો. પરંતુ આજે વિચિત્ર બન્યું. હાથી આગળ વધવાના બદલે પાછો પડતો રહ્યો. મહાવતે ઘણું કર્યું, પણ હાથીએ તો મહાવત સામે સૂંઢ ઉછાળી. મહાવત ડરીને દૂર ખસી ગયો. રાજાએ તરત બીજો હાથી મંગાવ્યો. એને વધારે મદ્યપાન કરાવ્યું. એની વિકરાળ આંખોમાં ખુન્નસ ઉભરાયું. એ હાથીને મગ સામે છૂટો મૂક્યો. પણ આજે તો સાવ નવાઈ પમાડે એવી ઘટના બની. મગની સામે જોતા જ જાણે ગજરાજનો બધો નશો ઉતરી ગયો હોય એવું લાગ્યું. પાળેલી બિલાડી જેમ એના માલિક સાથે ગેલ કરે એમ ગજરાજે પણ મગ પાસે જઈને વાલ કરવા માંડ્યું. માથું નમાવીને એણે આદરનો ભાવ વ્યક્ત કરતો હોય એમ સલામ કરી. રાજા રોષે ભરાયો, તાળુક્યો, પાખંડી, આવા ગજરાજ ઉપર પણ તું વશીકરણ મંત્ર કરે છે? પણ યાદ રાખ, મારી તલવાર ઉપર તારી કોઈ મલિન વિદ્યાનો પ્રભાવ નહીં પડે.
રાજા પાસે જઈ અને વિનમ્ર સ્વરે મગ બોલ્યા, મહારાજ, પ્રેમના મંત્રમાં વશીકરણની એવી તાકાત છે કે તે મદહોશ જાનવર ઉપર પણ પોતાનો પ્રભાવ પાડે છે. પછી આપનો વળી ડર કેવો? આમાં કોઈ પ્રપંચ કે પાખંડ નથી મહારાજ. આપ કસોટી કરવી હોય તો કરી શકો છો. લાવો તલવાર, જોઈએ કોણ જીતે છે, અમારો પ્રેમ કે તમારી તલવાર. રાજા મૌન ઉભો રહ્યો. એને અંતરમાં લાગ્યું કે જાણે પોતાના હાથે કંઈક ખોટું થઈ રહ્યું છે. મઘે સમજી ગયા. એમણે કહ્યું, રાજન, સેવા અને શીલ જેવો બીજો કોઈ ધર્મ નથી, પ્રેમ જેવો કોઈ મંત્ર નથી, સચ્ચાઈ જેવી કોઈ તાકાત દુનિયામાં નથી. અમે સેવા અને શીલનો ધર્મ બજાવ્યો છે. અમારા તરફ ધસી આવતા યમદૂત સમા હાથીને પણ પ્રેમના મંત્રથી વશ કર્યો છે. અમારી સચ્ચાઈની તાકાત જ અમારી રક્ષા કરશે. રાજાને પાર વિનાનો પસ્તાવો થયો. એણે મઘ અને એના સાથીદારોની ક્ષમા માંગી અને પેલા હરામખોરોને પકડીને તેમનો શિરચ્છેદ કરવા હુકમ કર્યો. મઘ વચ્ચે બોલ્યા, રાજન, આપ અવિવેક કરી રહ્યા છો. કેવો અવિવેક મહાત્મા? રાજાએ પૂછ્યું. ઉપકારીને સજા ન કરાય, વંદન કરાય. આપની વાત સાચી છે, પણ આ હરામખોર લોકો ઉપકારી નથી. એ લોકોએ જ મને આપની વિરુદ્ધ ભડકાવ્યો છે, મને પાપ કરવા પ્રેર્યો છે. રાજા વિનમ્ર સ્વરે બોલ્યો, નહીં રાજન, આજે તમને જે સત્ય જાણવા મળ્યું તેના નિમિત્ત પણ તે લોકો જ છે. એ રીતે એ સૌ આપણા ઉપકારી છે. એમ કહીને મહાત્મા મઘ પોતાના સાથીદારોને લઈને બીજે જવા માટે રાજાની રજા માંગવા માંડ્યા. રાજાએ બે હાથ જોડીને વિનંતી કરી, આપ આ નગરમાં જ રહ્યો, અમને સદાય રસ્તો બતાવો. નહીં રાજન, માટીના પિંડમાંથી માનવ દેહ બન્યો છે, એનો સદુપયોગ કરવો જોઈએ. નિર્જીવ કોળિયું પણ આસપાસમાં અજવાળા પાથરે છે, જ્યારે આપણે તો માનવી છીએ. કાંઈ માન સન્માનની લાલચા એમને નહોતી. સન્માન કે હાર તોરાની ખેવના એમને નહોતી. મહાત્મા મઘ પોતાના સાથી મિત્રો સહિત વિદાય લઈ ગયા. મિત્રો, આ વાર્તાના લેખક રોહિત શાહ છે.